અમદાવાદ શહેરીજનો આ વખતે ચોમાસામાં સાવધાન થઈ જજો કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ ઝોનમાં અલગ અલગ પ્રોજેક્ટના કામ ચાલી રહ્યા છે કેટલીક જગ્યાએ ડ્રેનેજને લઈને રોડ ખોદવામાં આવ્યા છે તો કેટલીક જગ્યાએ સ્ટ્રોંગ વોટર લાઇન નાખવા રોડ ખોદવામાં આવ્યા છે તો શહેરના રિંગ રોડ ઉપર ઓવરબ્રિજ બનાવવાના કારણે ખોદકામ કરવામાં આવ્યું છે ત્યારે અજરવેલી વોટર કમિટીમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં શહેરના જુદા જુદા ઝોનમાં જ્યાં કામ ચાલી રહ્યું છે અને રોડ બેસી જાય તેવી શક્યતા છે તેવા એકસો ઇઠ્યોતેર જગ્યાએ કોર્પોરેશન દ્વારા બોર્ડ લગાવી આગળ રસ્તો જાય તેવી શક્યતા હશે અંડરપાસ હોય છે એમાં વરસાદની સિઝનમાં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જાય એટલે ત્યાં આગળ એક સંપ બનાવેલો હોય છે સંપની અંદર બધું પાણી ભરાતું હોય છે તેમ છતાં સંપ ભરાઈ જાય પછી જે બ્રિજ અંડરબ્રીજ હોય છે એમાં પણ લગભગ બબ્બે ફૂટ પાણી જતું હોય છે તો એના માટે આપણે અલાયદી વ્યવસ્થા દર વખતે કરીએ છીએ એના જે પંપો આવે છે પંપો લાઇટની ત્યાં વ્યવસ્થા કરી અને પાણી ઉલેચીને અને એ બહાર નાખે ડ્રેનેજમાં એ રીતની આપણે દર ચોમાસાની અંદર આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ એટલે જે નાગરિકો છે એમને કોઈને હાલાકી ના પડે અને ઝડપથી પાણી ઉતરી જાય અને અવર જવર બ્રિજની અંદર ચાલુ જ રહે એના માટે વ્યવસ્થા એનો લગભગ કરોડ ને લાખ અમદાવાદ શહેરમાં રખડતા ઢોર નિયંત્રણ કાયદો અમલી કરવામાં આવ્યો હતો ત્યારે ડિસેમ્બર બે હાજર ત્રેવીસ